વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી વિવાદમાં આવ્યા છે, ત્યારે વડોદરામાં વડતાલના સ્વામી સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. તો વાડી પોલીસ મથકે યુવતીએ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે અને જગત પાવન સ્વામી સામે યુવતીએ ગંભીર આક્ષેપ કર્યા છે અને યુવતી સાથે ફોન પર અભદ્ર વાતચીત કરી હોવાના પણ આરોપ મૂકવામાં આવ્યા છે. ત્યારે 2016માં ગિફ્ટ આપવાના બહાને રૂમમાં બોલાવી હતી અને એચપી સ્વામી, કેપી સ્વામી સામે પણ મદદગારીની ફરિયાદ નોંધાઈ છે. ત્યારે સ્વામીને કડક સજા થાય તેવી માંગ ઉચ્ચારી છે.
ઘટના ક્યારની છે ને ફરિયાદ કરવા આવ્યા છો અને શું કહેશો?
આ ઘટના 10 સપ્ટેમ્બરની છે, 2016ની, અને હું આજે ફરિયાદ કરવા આવી છું.
શું ફરિયાદ કરવા માટે આવ્યા છો? કોની સામે?
જગત પાવનદાસ શાસ્ત્રી સામે ફરિયાદ કરવા આવી છું. વાડી સ્વામિનારાયણ મંદિરમાં કોઠારી હતા.
શું બનાવ બન્યો હતો તમારી સાથે?
બળાત્કારનો.
શું બનાવ બનવામાં આવ્યો હતો?
બળાત્કારનો.
કેવી રીતે તમારા આ એમને તમારા શિકંજામાં તમને લીધેલા હતા અને શું કર્યું?
કેવી રીતના સંપર્કમાં આવ્યા હતા તમે?
ફોનના માધ્યમથી. ફોનના માધ્યમથી.
પછી?
એના પછી એમણે ઘણી વોટ્સઅપ પર વાતચીત કરી, ચાલુ રાખી. અને પછી ગિફ્ટ આપવાના બહાને જબરદસ્તી કર્યો.
તમે ક્યારે મંદિરમાં ક્યારે જતા હતા અને કેવી રીતે સંપર્ક?
2014થી મંદિર દર્શન કરવા જતા હતા અને 2016માં કોન્ટેક્ટ થયો હતો.
કેવી રીતે કોન્ટેક્ટ થયો?
ફોનના થ્રુ.
તમારો નંબર કેવી રીતે આવ્યો?
એમણે ઓલરેડી મારા પપ્પાનો નંબર લઈ ચૂક્યા હતા.
એવું છે. પછી શું કર્યું?
રાત્રે 10:30ની આસપાસ મને ફોન કર્યો હતો. એ ટાઈમે મારી પાસે ફોન હતો અને મેં રિસીવ કર્યો તો કે હું જગત પાવનદાસ સ્વામી વાત કરું છું વાડી સ્વામિનારાયણ મંદિરમાંથી. એવી રીતે વાતચીતની શરૂઆત કરી હતી અને મારી ડિટેલ્સ જાણવા માગતા હતા.
ત્યારબાદ?
ત્યારબાદ વોટ્સઅપ પર વાતચીત ચાલુ રાખી.
પછી કેવી રીતે તમે ત્યાં ગયા અને કેવી રીતે દુષ્કર્મ આચરવામાં આવ્યું?
ગિફ્ટ આપવાના બહાને મને વાડી મંદિરની નીચે રૂમમાં બોલાવી હતી. ત્યારબાદ ત્યાં એમણે જબરદસ્તી કર્યું. એના પછી એમણે ઘણો મતલબ ધમકીઓ આપી હતી કે તું કોઈને કહીશ તો હું દવા પી લઈશ, તારા પરિવારને જાનથી મારી નાખીશ, એવી ધમકી આપતા હતા. અને સ્વામીનું ગ્રુપ છે એમાં ગ્રુપ વિડીયો કોલ કરાવતા હતા, નૂડ ફોટો મોકલવાના અને વિડીયો કોલ પર ગંદી મતલબ બતાવવાનું અને ગંદી ગંદી વાતો કરવાની.
એટલા 2014માં તમે બનાવ કહો છો, તમારી શું ઉંમર હતી ત્યારે અને અત્યારે શું ઉંમર તમારી હતી?
ઘટના બની ત્યારે મારી ઉંમર 14 વર્ષની હતી અને અત્યારે હાલ મારી 23 વર્ષ છે.
તો આટલા મોટા અંતરાલ બાદ તમે અત્યારે ફરિયાદ દાખલ કરવા?
એ ટાઈમે મારી પાસે એવો કોઈ સોર્સ હતો નહીં કે